હેલો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો મારે નીચે અત્યારે કલર કામ ચાલુ થયું છે. તો તમે જોઈ શકો છો કે કલર માર્યા પહેલા તો આ પતરું મારવું પડે છે, કેમ કે સિમેન્ટ ઉડ્યો હોય, અડાવડું થયું હોય તો એ લાગી જાય, જામ થઈ જાય, એટલે ઉખેડી અને કલર મારીએ તો ફિનિશિંગ જોરદાર આવે.
શું કે ભાઈ? ધીમે ધીમે, આંખોમાં ઘણો પડે છે, ધીમે ધીમે.
હા, તો બહુ પડ્યા, પણ શું કરે?
પડ્યા તો ધીમે ધીમે ધ્યાન રાખજો, ધીરે ધીરે, ભલે વાંધો.
તો કલર મારવા પહેલા ઉખેડી લેવું જરૂરી છે, જેનાથી ફિનિશિંગ જોરદાર આવે છે.
એમાં હથોડીની એની જરૂર પડે.
કંઈક કંઈક હોય તો.
બરાબર, મેં કીધું પતરાથી ઉખડી જતા હશે.
જો આ કલર કર્યા પહેલા સાફ સફાઈ કરવી જરૂરી છે, તેનાથી કલરનું ફિનિશિંગ જોરદાર આવે. સફાઈ કરે ત્યારે ધ્યાન પણ રાખવું પડે, કેમ કે આંખમાં ગમે ત્યારે કાંકરી કરી જાય અને કણું જબરું પડી જાય. કણું પડ્યું તો કાઢ દો.
આ તો ફટાફટ ચડી જાય.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ બતાવીશ. જો આ સાફ સફાઈ થઈ જાય ને એટલે જો આ નીચે પાથરી દીધા છે, જેથી કલરના કોઈ ટીપા પડે ને તો સાફ સફાઈ કરવી હેલી પડે, લાદીમાં ઘસવું ઓછું પડે. જો આ છે કલરની ડોલ અસ્તરની. જો આ રૂલ આપણે હમણાં આખશું, તમને બતાવીશ, તમે જોજો.
મારે પણ હમણાં રોલથી મારીશ, જો તમે જોજો, હું બતાવી તમને. નીચે પાથરી દેવાના, ટીપા પડે તો ઘસવા હેલા પડે, ઓછા થાય. વાહ, એમાં તો મસ્ત લાગે.
Moving with the motion.
Following the light that sets me
જો હું કલર કામ કરવાનું ચાલુ કરી દીધું હે. મસ્ત લાગે છે કલર. કેવો લાગે મને જણાવજો તો ખરી તમે બધાય.